જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માણસ જ્ઞાનથી શોભે. વાત છે મહાન વૈજ્ઞાનિક, જેને દુનિયામાં પોતાનું નામ ગુંજતું કર્યું એવા આઈન્સ્ટાઈનના જીવનની. એક વખત તેમની વર્ષગાંઠ હતી. ખૂબ સુંદર એમના મિત્રો તેમને અભિનંદન આપવા માટે તેમના ઘરે આવવાના હતા. મહેમાન આવવાના હતા તો જોર જોરથી તૈયારીઓ ચાલી રહી હતી, પરંતુ આઈન્સ્ટાઈન તો એકદમ શાંત રીતે પોતાનું કામ કરે જતા હતા. તે સમયે તેમની પત્નીએ તેમના માટે નવા કપડાં કાઢીને મૂકી દીધા કે આજ તો ધનિક મિત્રો અને સગા સંબંધીઓ આવવાના છે, તો આજ તો નવા કપડાં પહેરવાના છે. તેની પત્ની કંઈ કામમાં પડી ત્યાં આઈન્સ્ટાઈન કબાટમાંથી કપડાં શોધી અને જાતે પહેરી લીધા. એકદમ જૂનો શર્ટ પહેર્યો અને પેન્ટની અંદર તો થીગડા મારેલા હતા. થીગડા સામે દેખાય એવું પેન્ટ પહેરી અને આઈન્સ્ટાઈન ફરવા લાગ્યા. એ સમયે તેમના મિત્રો આવવા લાગ્યા ગાડી ઉપર ગાડી, અને મિત્રો આવી અને આઈન્સ્ટાઈનને અભિનંદન આપવા લાગ્યા. અચાનક તેમની પત્ની એલ્સાનું ધ્યાન આઈન્સ્ટાઈન ઉપર ગયું અને એ આભી બની ગઈ. એકદમ નજીક આવીને કહેવા લાગી કે અહીં આવો તો. આઈન્સ્ટાઈન નજીક ગયા. આ તમે શું કર્યું? તમારા માટે નવા કપડાં કાઢ્યા હતા અને આ થીગડાવાળા કપડાં પહેરી લીધા, તમને શરમ નથી આવતી? અરે તમારી વાત તો છોડો, મને શરમ આવે છે. બધા તમારી સામે જોઈ રહ્યા છે, આ કપડાં થીગડા જોઈ રહ્યા છે. તો આજ તો બધા મહેમાન આવે ત્યારે નવા કપડાં મેં કાઢ્યા હતા, એ તમારે ન પહેરવા જોઈએ, એમ કહી તેમની પત્ની આઈન્સ્ટાઈનને ખીજાવા લાગી. ત્યારે તે આઈન્સ્ટાઈન મરક મરક હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જો આ બધા મિત્રો છે ને એ મને મળવા આવ્યા છે, મારી વર્ષગાંઠ છે એટલે મને અભિનંદન આપવા માટે, શુભેચ્છા આપવા માટે આવ્યા છે, નહીં કે મારા કપડાને. અને જો મારા કપડાને એ મળવા આવ્યા હોત ને તો એ બધા જ આપણો કબાટ છે ને એ કબાટની આગળ બેઠા હોત અને કપડાને અભિનંદન આપી અને જતા રહ્યા હોત. પરંતુ એ મને મળવા આવ્યા છે એટલા માટે મારી સાથે બેસે છે, સરસ વાતો કરે છે, તો કપડામાં શું રાખ્યું છે? અને માણસ છે ને એ કપડાથી નહીં પરંતુ એ જ્ઞાનથી શોભે છે અને એનાથી જ એ રૂડો લાગે છે. એટલા માટે તું ચિંતા ન કર અને તું સરસ રીતે કામ કરછો એ કામ કર. તેમની પત્નીને એ વાત બરાબર સમજાઈ ગઈ અને આઈન્સ્ટાઈને પણ સમજાવી દીધું કે કોઈ પણ માણસ એના કપડાથી શોભતો નથી, પરંતુ તેની અંદર રહેલું જ્ઞાન, તેની અંદર રહેલા સંસ્કારોથી એ હંમેશા શોભાયમાન થાય છે. કપડાં તો ગમે એવા સારા પહેર્યા હોય પણ મોઢામાંથી જ એવા શબ્દો નીકળે કે માણસ એમની પરખ કરી લે. તો આઈન્સ્ટાઈન જેવા મહાન વૈજ્ઞાનિકે દુનિયાની અંદર અનેક શોધો આપી અને દુનિયાની અંદર વિજ્ઞાનને ચાર ચાંદ લગાવ્યા હતા. છતાં પણ તેમની સાદગી અને તેમનું જીવન ખૂબ સંસ્કારી અને મૂલ્યનિષ્ઠ હતું. એટલા માટે જ એમના આ પ્રસંગો આપણે જ્યારે વાંચીએ ત્યારે એમાંથી પણ સુંદર પ્રેરણા મળે છે.